નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં ખેડૂત ભાઈઓને મિત્રો દેવા માફીને લઈ મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતો માટે મિત્રો ખુશખબરો સામે આવી છે અને મિત્રો વાવાઝોડું અને ચોમાસાની અને મિત્રો વરસાદની ભારે આગાહી કરવામાં આવી છે. અને મિત્રો અન્ય સમાચારોની મિત્રો માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના પહેલા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની ભારે વરસાદની આગાહી. તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આઠથી ચૌદ જુલાઈમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. અષાઢી બીજના દિવસે રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ મંદ રહેશે. ચૌદથી બાવીસ તારીખમાં સમગ્ર રાજ્યમાં વરસાદ પડવાની મિત્રો આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો ખેડૂતોને છ હજારને બદલે બાર હજાર આપવાની માંગ કરવામાં આવી રહી છે. આરએસએસ સાથે જોડાયેલા સંગઠનોએ ખેડૂતોને લઈને સરકાર પાસે માંગણીઓ કરી છે. ભારતીય કિસાન સંઘ, ભારતીય મજદૂર સંઘ અને સ્વદેશી જાગરણ મંચ દ્વારા નાણામંત્રી નિર્મલા સીતારમણ પાસે માંગ કરવામાં આવી રહી છે કે આવનારા બજેટમાં કિસાન સન્માન નિધિની વાર્ષિક રૂપિયા છ હજારથી વધારીને બાર હજાર રૂપિયા કરવામાં આવે. ખેડૂત સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ બદ્રીનારાયણ ચૌધરીએ કહ્યું હતું કે અમે આ બાર મુખ્ય માંગણીઓ કરી અને રજૂ કરી રહ્યા છીએ. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો જીઓ હવે અનલિમિટેડ ફાઇવ જી નહીં આપે. ટેરિફ પ્લાનને મોંઘા કર્યા બાદ ટેલિકોમ્યુનિકેશન જીઓએ તેના યુઝર્સ માટે વધુ એક મોટો ઝટકો આપી દીધો છે. મિત્રો, પહેલાંની માફક જીઓના તમામ પ્લાનની સાથે અનલિમિટેડ ફાઇવ જી ડેટા નહીં મળે. હવે અનલિમિટેડ ફાઇવ જી ડેટા માત્ર ત્યારે જ મળશે જ્યારે તમે ટુ જીબી અથવા તો તેનાથી વધુનો પ્લાન માટે રિચાર્જ કરાવશો. એટલે કે હવે તમારે અનલિમિટેડ ફાઇવ જી ડેટા માટે દરરોજ ટુ જીબી ડેટા સાથેનો પ્લાન ખરીદવો પડશે. તેથી નીચેના પ્લાનમાં તમને ફોર જી ડેટા જ મિત્રો મળશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, સરકારી કર્મચારીઓ માટે આવ્યા સારા સમાચાર. ગુજરાતમાં સરકારી કર્મચારીઓ માટે મહત્વનો નિર્ણય લેવામાં આવી ગયો છે. જોકે સરકારી કર્મીઓને મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરવામાં આવ્યો છે. જાન્યુઆરી બે હજાર ચોવીસના ભથ્થામાં ચાર ટકાનો વધારો ચૂકવાશે. રાજ્યના ચાર પોઈન્ટ એકોતેર લાખ કર્મચારીઓને લાભ મળશે, તેમજ રાજ્યના ચાર પોઈન્ટ તોતેર લાખ પેન્શનર્સને લાભ પણ મળશે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો મોદીની મોટી ગેરંટી, હવે વાહનો ફ્રીમાં ચાલશે. ગુજરાતના પ્રવાસે આવેલા પીએમ મોદીએ સુરેન્દ્રનગરમાં જંગી સભાને સંબોધી હતી. આ સભામાં તેમણે મિત્રો જણાવ્યું હતું કે ત્રણસો યુનિટ વીજળી અને સોલાર વીજળી વિશે સમજાવતા લોકોને કહ્યું હતું.
કે હવે પછીનો મારો પ્લાન મેં તૈયાર રાખ્યો છે, તમે તમારા વાહન હવે ફ્રીમાં ચલાવી શકશો, તમારે પેટ્રોલ કે ડીઝલનો ખર્ચ નહીં થાય, તમારું બિલ હવે ઝીરો આવશે. આવનાર સમયમાં પીએમ ઇલેક્ટ્રોનિક્સ વાહનોને લઈને સૂર્ય ઉર્જા ભરપૂર ઉપયોગ કરવાની યોજના ઘડી રહ્યા છે તેવું મિત્રો નરેન્દ્ર મોદીએ સભામાં જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેતી કરવા માટે મિત્રો છ લાખ રૂપિયાની સહાય મળશે. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે. રાજ્યના ખેડૂતોને ખેતીવાડી ક્ષેત્રે, બાગાયતી ક્ષેત્રે અવનવી ટેકનોલોજીઓ રીતે વિવિધ રીતે અપનાવવામાં આવે છે. તે માટે મિત્રો સાધનોની ખૂબ જ જરૂર પડે છે. ગુજરાત સરકાર દ્વારા પણ ખેડૂતલક્ષી અવનવી ટેકનોલોજીઓ અપનાવવામાં આવી રહી છે અને યોજનાઓનો પણ મિત્રો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. જેને મિત્રો ધ્યાનમાં રાખીને બાગાયતી વિભાગ દ્વારા ઘણા ફળો અને શાકભાજીના વાવેતર માટે બાગાયતી યોજનાઓને બે હજાર ચોવીસમાં મિત્રો લાગુ કરવામાં આવી ગઈ છે. આ યોજનાઓ માટે ડ્રેગન ફ્રૂટના વાવેતરની સહાય યોજના મિત્રો બહાર પાડવામાં આવેલ છે. આ યોજનાના હેઠળ ખેડૂતોને મિત્રો યુનિટ કોસ્ટ અંદાજિત ખર્ચ મિત્રો છ લાખ રૂપિયા હેક્ટર ખર્ચના સહાયને રકમ મિત્રો સામાન્ય જાતિના ખેડૂતોને પચાસ ટકા અથવા તો મિત્રો મહત્તમ ત્રણ લાખ રૂપિયા એમાંથી બંનેમાંથી જે ઓછું હશે તે સહાય મળવા પાત્ર થશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો હવે તુવેર દાળથી રહેશે વંચિત. તો મિત્રો ગુજરાત રાજ્યના તોતેર લાખ અઠ્ઠાણું હજાર આઠસો ને ઓગણચાલીસ રેશન કાર્ડ ધારકોને તુવેર દાળનો જથ્થો નહીં મળે. ઓછા જથ્થાથી ઝઘડો થતા હોવાની ફરિયાદો જુલાઈમાં મિત્રો વિતરણનો નિર્ણય લેવામાં આવ્યો ત્યારે કરવામાં આવી હતી. વિગતો મુજબ મિત્રો ગુજરાતમાં ગુજરાત રાજ્યમાં તોતેર લાખ કાર્ડ હોલ્ડરો જૂન માસ દરમિયાન મિત્રો તુવેર દાળથી વંચિત રહેશે. હવે સરકાર તુવેર દાળની ખરીદી કરી શકે તેમ નથી અને શોર્ટ સપ્લાયના કારણે ચાલુ માસમાં મિત્રો દુકાનદારોને મળવાપાત્ર પરમિટમાં પણ મિત્રો દાળ મૂકવામાં આવી નથી, જેથી રાજ્યના તોતેર લાખ રેશન કાર્ડ ધારકોને હવે તુવેર દાળ વગર રહેવું પડશે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.